તો સિહોરના માલવણમાં ચૂંટણીનો બહિષ્કાર. ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. લોકોએ જાહેરાત કરી કે અમારા ગામમાં ચૂંટણી નહીં યોજાય. આ વખતે તંત્રની બેદરકારીના કારણે ઓબીસી બેઠક ગ્રામ પંચાયત બેઠકની બેઠક યોજાઈ, સાથે જ ઓબીસી બેઠક જાહેર કરાઈ છે. ઓબીસી બેઠક જાહેર કરતા ગ્રામજનો વિફર્યા છે. ગ્રામજનો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. ગામમાં ફક્ત અને ફક્ત ક્ષત્રિય સમાજના જ લોકો, માત્ર ક્ષત્રિય સમાજ રહે છે, તો ઓબીસી બેઠક કેમ તેવો પ્રશ્ન કરવામાં આવ્યો. તંત્રના અણઘડ વહીવટથી ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગામના લોકો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો.
અમારે ઓબીસી છે જ નહીં, ઓબીસી આવી કઈ રીતે એમ કહું? અમારા ગામની માલકો ઓબીસી છે નહીં તો ઓબીસી કઈ રીતે આવે એમ? કારણ કે અમે બધા એક જ બાપનો પરિવાર છે અને દરબારો છે, બીજું તો કોઈ વર્ણ છે નહીં કાંઈ.
આ તમારા
અમારી સમાજ સિવાય વસ્તી નથી.
પેટ અને અમે કેટલાય વર્ષો તો આ તો કોઈ જોયું નથી. આ કાલે આવ્યું કાલી આ
તો આ બાબતમાં તમે તંત્રની બેદરકારી ઠરાવો છો કે શું કહેવા માંગો?
બે ઝટકા ચડાવ્યું છે તંત્ર, મારે કે બે ઝટકા ચડાવ્યું છે.
તંત્રની ભૂલ છે.
આ તંત્રવાળાની ભૂલ છે ને.